ઓહ, સમજો ને,
નવા કપડા પહેરાવા ગયો તો ખરા બધા.
હું લેવા નવા કપડા પહેર?
કાંઈ પૂછતોય નથી, નવા કપડા મુલા પહેરાવ્યા. તો હવે આપણે કાંઈક રસોઈ બનવાની તૈયારી થતી હોય એવું લાગે છે. પાતરાના પાન લઈ આવશે કેમ? આજ પાતરાના પાનના ભજીયા બનાવવા છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હમણું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો આજે આપણે વહેલા વહેલા ઉઠીને સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને ગાને આવતા રહેશે રોટલી દેવા. કૂતરાને ને ગાને બેને રોટલી દેવા આવતા રહેશે. ગાને બે તુસું નથી ખાય, તરત જ ખાય ને તુસું ખાવા મળી. અને કેવા સરસ મજાના હવાર હવારમાં પક્ષીઓ બોલે છે. અને હજી આપણે બધા જો પાણી જ ભરેલા છે. કાલે વરસાદ આવ્યો એટલે માર્ગમાં અને ટાકરભોમાં એમાં વધારે પાણી, એમાં હબદેરે હુકાય નહીં, એમાં ભર્યા રે. કૂતરાની રોટલી, કૂતરા દેખાય છે પણ આખા દેખાય છે. જો સામે બે કૂતરા રાહ જોઈ દો, પણ અહીંયા જ મૂકી દે રેઠા ખાઈ દે. એક તો જો હાલું આવે છે, ખબર પડી ગઈ એટલે આવશે. અહીંયા આપણે મૂકી દેવી છે, હમણાં આવશે ને ખાઈ જશે. એકાદા જે વહેલા એ પહેલાં આવશે ને ખાઈ લેશે. અને સરસ મજાનો વરસાદ આવ્યો તો કાલે, એટલે બધે જો પાણી ભરેલા છે અને અલગ અલગ પક્ષીઓ બોલે છે. અને આપણે ધાબા માથે સૈણ હોતર નાખવા જવાનું છે કબૂતરને. કાલે ગયા હતા પણ ખાઈ જાય ને કાંક જો વરસાદ વધારે આવ્યો હોય તો કાંક તણાની હેઠાઈ વી હોય, એટલે મેં કીધું સવાર સવારમાં એક આપણે પહેલાં સણી નાખી આવીએ અને ગાને કૂતરાને રોટલી દઈ આવીએ. આપણે અગાસીમાંથી આવી ગયા છીએ અને એક સાયકલ સણતો તો એ પણ ઉડી ગયું છે. બસ ભાઈ કાલે ચોખા નાખવા આવ્યા હતા એટલે ચોખા છે, પણ આપણે અત્યારે ઘઉં લઈને આવ્યા છીએ. ઘઉં તો દેખાતા નથી પણ ચોખા એક જ દેખાય છે અને કાંક માંડવીના દાણા હતા એ દેખાય છે. આમાં બધે માંડવીના દાણા નાખ્યા હતા અને આ વાંસભાઈ જો ચોખા એક ઠેકાણે નાખીને વીએ ગયેલા છે. હવે આપણે ઘઉંના તે દાણો નથી દેખાતો, ઘઉં નાખી દેવી. હાલો શ્રેણ તો નખાય કે કેટલાય પક્ષીઓ જો બોલે છે અલગ અલગ બધા. અને કેવું સરસ મજાનું અત્યારે વાતાવરણ દેખાય છે, વરસાદી વાતાવરણ છે. સૂરજ દાદા કાંઈ દેખાતા નથી અને ફરતી બાજુ ધુખર ધુખર દેખાય છે. એટલે આજે વરસાદ તો આવી જવાનો એવું તો લાગે જ છે. નંદી નથી આવી ને એટલે નંદી આવી જશે એવો વરસાદ આજે લગભગ આવી જશે, કેમ કે અત્યારમાં સાવ ઢગ જેવું થઈ ગયું છે અને વરસાદ આવે ને એવું વાતાવરણ થઈ ગયું છે. તો આપણે હવે ડારમાં મોટર ઉતારવાની છે. મોટર રિપેર થઈને તો આવી ગઈ છે, ટ્રેક્ટરને એવું ચાલુ થઈ ગયું છે. દંડી બહુ લાંબી છે એટલે એ બાજુ ચાલવાનું થશે. આ બાજુ જો મોટા ભાઈ એક રહેશે એટલે આપણે ઓલી બાજુ ચાલવાનું થશે દંડી. ધીમે ધીમે ટ્રેક્ટરથી પાછું પાછું લેતા આવે છે ને એટલે દંડી એમને હાલે આવે. હવે આપણે ઓલી બાજુ એ જઈએ, કેમ કે એ બાજુ મોટી છે અને આમ વધારે આમ પાછી વાળેલી છે એટલે દંડી છે બહુ મોટી, એટલે આપણે એ બાજુ બધા થઈને ચાલવા જવાનું થશે ને એકાદા અહીંયા રહે એટલે બહુ વાંધો ન આવે, ટ્રેક્ટર છે એટલે. નકર તો દાદા જણા જોઈએ અને મોટર ઉતારવાની હોય તો એટલો બધો વાંધો ન આવે, પણ ખેંચવાની હોય ને ત્યારે પાછ તારે વધારે બળ પડે, કેમ કે વધારે કાંઈ ખેંચાય જ નહીં. તો હવે ડારમાં મોટર આપણે ઉતારી દીધી છે. મોટર તો ઠેઠ આપણે ઓલી બાજુ વયું ગયું છે મોટું, તો તે બાજુ પોગાડી દીધું છે ને ટ્રેક્ટર ટુકડું આવી ગયું છે. હવે ફિટિંગ ને એવું બધું કરવાનું હોય કરશે. ટ્રેક્ટર ક્યાં ઠેઠ હતું ને ક્યાં ઠેઠ આવી ગયું. અત્યારે સવાર સવારમાં મોટર ઉતારવાનું કામ કરવું પડે. હવે જેટલી હોય એટલી દંડી આપણે વધારે જ છે. ડાર ઓછો ઊંડો છે પણ દંડી વધારે છે.
સપડાને એવું લાગી જાય. શું કરો તમે?
રામ રામ સીતારામ ડાયરા. જો
અત્યારમાં મોટર ઉતારી જતો, મોટર બળી જ નથી એવું હતું ને, શેડા બળી ગયા હતા
કોકના લોટમ તોડાઈ
તો એવું બધું હતું. ફિટિંગ બીટિંગ કરવાળે સવાર સવારમાં એ તો ટ્રેક્ટર હતું કે મારી જેવા ઊંધા બળ કરે છે.
ગયો, દંડો ચાલીને હાલી છે.
કાંઈ નહીં, ટ્રેક્ટર હાલે ત્યારે ખેંચવાનો હોય દંડો, એમ હતું. શિવાની શું કરે છે? શું કામ કર્યું તે? બધાને જોયા કરે છે કે આ શું કરતા હશે એમ થતું હશે. સપડા મારી દે ફીટ એટલે હવે હવે મોટર થોડીક જ ઓલી હશે ને, બાકી તો ઉપર થોડીક રાખી છે. તળિયા બધા ધૂળ આવે છે.
આપણે મોટરને ઉતારી રહ્યા કાં બપોર થઈ ગયો, પછી બપોરા પાણી કરી મસ્ત મજાના એમ કહેવાય નિરાંતે પોરો ખાધો અને કાં જ આપણે વરસાદ પાણી શરૂ થઈ ગયા છે. અને જો અત્યારે તો વરસવા જ મળ્યો છે, પણ આપણે એક થોડોક પ્રોબ્લેમ રહી ગયો છે મકાનમાં. એ પ્રોબ્લેમ છે અંદર પાણી આવે છે. પાણી શું લેવા આવશે? કેમ કે આજે સતનું પાણી રહ્યું ને દિવાલને અડીને નીચે ઉતરે એટલે દિવાલમાંથી આ બધું પાણી વી આવે. કેમ કે આખા સલેબનું પાણી બધું એમ કહેવાય આ ભાગ રહ્યો આવડો આખા હોલનું, એની એ ભાગનું પાણી તો બધું અહીંથી ઉતરે, આ બીમ પાસે થાય એટલે એ પાણી આમ બેલા ઢળકતો એટલે બેલાની આ બાજુ વી આવે. એટલે જો અહીંયા પાણી જેવું બધું ભરાય છે, પણ આપણે એનું સોલ્યુશન કરી નાખ્યું છે. અહીંથી આપણે કટિંગ આપી દીધું એટલે અહીંથી બધું પાણી વહી જાય. પણ હવે મેં સાટા રહે એટલે આપણે બહારની સાઈડ આમાં પ્લાસ્ટર મારી દઈશું અને ઉપર સ્લેબની ઉપર આપણે ઈંટની એક ઈંટની આપણે પાલ કરી નાખ્યું એટલે પાણી આવતું બંધ થઈ જાય. પણ હવે તો વરસાદ ચાલુ છે, કાં સુધી તો પાણી આવશે, પણ વરસાદ પાણી રહે અને પ્લાસ્ટર કરે એટલો સમય આપે તો આપણે પ્લાસ્ટર ને એવું થાય, નકર તો વરસાદ આવે કાં સુધી તો આની આ પોઝિશન રહે, પાણી ટપકશે મકાનમાં. શિવાની બેન હવે વરસાદ પાણી આમ તો માથા ઉપર ટોપી બોપી પહેરીને હાલ્યા આવે છે. એ સમજો ને
પહેરીને તૈયાર થઈ જશે. નહીં વરસાદ આવે તો વાંધો નહીં ને શિવાની.
હે શિવાની, આ ઓસરી માથે તો આવો, મેં સાટાના નાને ઊભા છે, નવા નવા કપડા પહેરીને આયા, સમજો ને.
આ મહેમાન કયા છે ઓળખાતા નથી. મહેમાન આવ્યા અમેરિકાથી,
મહેમાન કે ક્યાં ઓલા જૂના કરી ને આયા છે ને પાછા અમેરિકા વાળા થાય કા?
સૂટ બૂટ પહેરીને આવ્યા અમેરિકાથી ને કચવાની.
હા,
જો આ બાપા ઊભી તો અરે એમાં શિવાની દીકરો આવ્યો. જો બૂટ બૂટ પહેરી
ઓહ, સમજો ને,
ઓલા નવા કપડા પહેરાવા ગયો તો ખરા બધાય કાંઈ પૂછતોય નથી, નવા કપડા હુલા પહેરાવ્યા તો.
હું લેવા નવા કપડા પહેર,
આ હું લેવા પહેરાવ્યા છે મારા દીકરાને તો.
હે
હું લેવા નવા કપડા પહેરીને હે બટા?
શિવાની બેન આપણે બેહી જશે નવમા મહિનામાં, આઠ મહિનાના કમ્પ્લીટ થઈ જશે અને નવમા મહિનામાં બેહી જશે શિવાની બેન. એટલે સરસ મજાના નવા કપડા પહેરાવ્યા હતા નહીં શિવાની? અને ટોપી આમાં મામા મત કરી નાખે.
હાલો પહેરાય તો કરે.
હજી એને વરસાદની બંગાહાજ આવે છે.
મંગા આવે છે. વરસાદ જેમ આવે ને એમ ટાટું વાતાવરણ થાય ને એમ તો કેન જ સડે એને.
હજી પહેરાવો કરે.
હા, અત્યાર સુધી હોતી હતી ને પછી અત્યારે જગાડીને પછી તૈયાર કરીને હું લાવી હતા શિવાની ના. નહીં નકર આમ જૂના ઘરે હતા, અમે અમેરિકા હતા નહીં શિવાની?
અમને ખબર ન હોય આવા નવા નવા કપડા પહેરીને લાવવાના.
હા, મેં શિવાની તો કેવા સરસ મજાના ઓનલાઈન કપડા મંગાવ્યા હતા, કેવા લાગે છે સરસ મજાના બૂટ ને બધું મેચિંગ થઈ ગયું.
હે મસલા, તાર બેનને કેવા કપડા લઈ ગયા? કેવા કપડા છે?
એક નંબર.
એક નંબર.
ટોપી પહેરે ને તો અસર લાગે, પણ ટોપી પહેરી નથી રાખતી, કાઢી જ નાખે.
આમ આમ આમ.
ટોપી આમ જ કરી નાખે, આમ પહેરાવો ને આમ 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 છાંટા આવે છે ને હું નાખીને કેમ બે હાથ જાલીને પકડીને લાવી, નકર તો એ હાથ છૂટા મૂકું આમ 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 જ કરી નાખે.
હે શિવાના
હવે બેહવા શીખી ગયો ને હાલવા શીખી ગયો શિવાની નવમા મહિના બે ગયા એટલે ઉભા ઉભા નહીં આમ.
સ્ટેશન ભરી હાલવા મળી ચાર પગે.
પણ રિવર્સ ગાડી વધારે હાલે છે, આગળ ગાડી નથી હાલતી. પાછી પાછી ચાર પગે ઘણી આમ પહોંચી જાય, પણ આમ આગળ ઓછું ઓછું હાલે, આગળ પગ આમ તો ઈ જોવે, ઈ હોત ને જોવે છે.
વજન પહેર્યું દીકરા એમ છે. આમ આમ જોતા તો
અને બે હાથ લઈ ગઈ ને આમ કે કોઈ દિન પહેર્યું ન હોય ને એટલે એમ થાય કે આ હું પહેરવું છે એમ.
આમ જોતા પણ
આ મારા મમ્મીએ શું પહેરાઈ દીધું કે શિવાની એમ કહેતી છે નહીં. શિવાની બેન જો અમારે સરસ મજાના હેલાવે છે, એના ફઈ અકાવે છે, પણ પગલું ભરતાય નથી આવડતું હજી.
પણ આ બૂટ પહેરે છે ને એટલે એને ભરતી ન કસર ની હાલે.
આ જો ફડાક ફેરી એને એમ તો કેવું લાગે ફડાક. આમ જો અકલતા અકલતા આવે છે ને સરસ મજાનો હવે ફોટો શૂટ કરવાનો છે શિવાની બેનનો. ડાગલો ને એવું આપી આપણે બે હો શીખી ગયા ને એનો સરસ મજાનો એક ફોટો પાડી લઈને પછી એનો આપણો ફોટો જેવું બધું મઢાવા થાય અને એક ટોપી પહેરાઈ દેવી થશે. લે શિવાની, તો આ ડાગલા રે રેમ ને એટલે તાર પપ્પા ફોટો પાડ લે.
એ હાથમાં ટોપી પાન લઈ જાય સમજો.
એ ડાગલો આપ્યો છે ને તો એને ટોપી ટોપી એને ગમતી જ નહીં, જરાય માથે ટોપી ગમતી જ નહીં. જો આ કેવો ડાગલો છે તું જોતો, પણ ટોપી તો બેનને પહેરવી ગમતી જ નથી, પણ પરાણે પહેરાવી દેવી છે ઈ. સમજો તો કેમ કરે છે. જો બાવ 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 શું ને હાલે હાલે જો આમ જો આમ જો લે લે ડાગલો આલે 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 હા જો.
શિવાની, હે શિવાની, શિવાની.
આજ તો આપણે ધીમો ધીમો વરસાદ ચાલુ જ રહેશે. હાવ વધતો નથી ને હાવ વયો નથી જતો, આટલો ને આટલો વરસાદ આવે છે. ક્યારેક થોડોક વધે પણ હાવ આમાંથી તો હાવ જતો જ નથી, એટલે આટલો ને આટલો વરસાદ તો આવ્યા જ રાખે છે. એટલે ધીમો ધીમો, બહુ કાલની જેમ નથી, કાલ તો આ પડામાં બધે પાણી હાલતા થઈ ગયા હતા, પણ આજ તો હજી ધીમો ધીમો વરસાદ આવે છે, હાલતા નથી થયા. એટલે ફળિયામાં ખાલી આમ ભરાય ને હાલતા નથી થયા, એટલો બધો વરસાદ છે નહીં, કે થોડો ઘણો વરસાદ આવે છે. અને શિવાની બેન અમારા દાંત આવી ગયા છે ને એટલે આમ તો ડાગલાને બટકું ભરે.
દાંત આવી ગયા છે એટલે બે દાંત આવી ગયા શિવાની બેનને, એટલે યાર ડાગલાને બટકું ભર્યા રાખે છે. સમજો ને, તોડી નાખો હોત ને ડાગલાને બટકું ભરી ભરી સમજો લેવો સમજો સમજો બે દાંતોડી આવી ગઈ છે એટલે. હે શિવાની અમારે આઠ મહિનાની કમ્પ્લીટ થઈને કે આ બે દાંત હોતા ને આવી ગયા અને થોડુંક બાખડ ભરીએ હાલવા પણ શીખી ગઈ શિવાની. નહીં શિવાની સમજો ઝડપ જ કરે, એને લેવું હોય ને એટલે તરત જ તે સમજો. નહીં બસ વંશ પાસે તો ઘડીક વાર આંસકો મારીને લઈ લે. મોઢું ફાડે છે અગાઉથી, બટકું નથી ભરાતું એને પેઠામાં ને એમાં ખંજોળ આવતી હોય ને એટલે બેનને બટકું ભરવું હોય. નહીં શિવાની બટકું ભરવું હોય ને તાર. તો હવે આપણે કાંઈક રસોઈ બનવાની તૈયારી થતી હોય એવું લાગે છે. પાતરાના પાન લઈ આવશે કેમ આજ પાતરાના પાનના ભજીયા બનાવવા છે?
પાત્ર પાતના ભજીયા બનાવવા.
પાતરાના પાનના આપણે ભજીયા બનાવવાના છે, કેમ કે વરસાદ ચાલુ છે ને એટલે કાંઈ કામ ધંધો છે નહીં બીજો. એટલે સરસ મજાના પાન આપણે અહીંયા વાડીમાં જ થાય છે, એટલે પાન લઈ આવ્યા છે અને આવો વરસાદ આવ્યા રાખે એટલે આવવાનું કાંઈ કાંઈ કામ થાય ને એટલે કીધું કાંઈક રાંધી અને ખાવી. એટલે સરસ મજાના પાતરાના પાન લઈ આવ્યા છે અને હવે એના ભજીયા બનાવશું આપણે. બધું જો વાસના મમ્મી તૈયાર કરવા મળ્યા છે, બધું કટિંગ તો કરવા મળ્યા છે, બધો મસાલો ને એવું બધું કાંઈક ભેગું કર્યું છે. અમારે શિવાની બેન પહેલી વાર ભજીયા ખાય છે નહીં શિવાની? એને મોળા સરસ મજાના ભજીયા બનાવી દીધા છે, પણ આપણે કેવી ને એટલે આવું હોય જો બટેકાના ને એવા મોળા ભજીયા બનાવી દીધા છે ને એ ખાય છે નહીં. અને સરસ મજાનો ધીમો ધીમો વરસાદ આવે છે અને આપણે ભજીયા પણ તૈયાર થઈ જશે. કાંઈક બટેકાના અને આપણા પાતરાના પાનના ને એવા બનાવ્યા છે, એટલે આવા કાંઈક ભજીયાનો દેખાવ આવે છે. ડુંગળીને એવું નાખ્યું છે, મરચાંનું કટિંગ કર્યું છે, એટલે આવા સરસ મજાના ભજીયા છે. કોને ખાવું એમ થાય વરસાદના ભજીયા ખાવાનું? તને મન થાય વરસાદના ભજીયા ખાવાનું મન થાય? હે. અને જો આપણે ચટણી હોતા નારે છે, ચટણી અને છાશ ને ભજીયા ને અમે મસ્ત ને બધા બેસી ગયા છીએ જમવા. વરસાદ જોતા જોતા ભજીયા ખાવાના.
ઓહો, ડાગલો.
અંકિતા બેન જો ભજીયા તૈયાર થાય એટલે ઓલા ઘરેથી ના લાવે છે ધીમા ધીમા.
જો ડાગલા બની ગયો. ડગલ ડગલ ડગલ.
ડાગલો બની ગયો, ડાગલો બની જશે ને હવે ભજીયા તૈયાર છે અને વરસાદ જોતા જોતા હવે ભજીયા ખાવાના છે.
જો.
અને હવે તો રોંઢાનું દી આથમવાનું ટાણું થઈ ગયું છે, પણ વરસાદ આવે છે એટલે દીન એવું તો કાંઈ હવે દેખાય નહીં. અને વરસાદ થોડોક આમ ઓછો થઈ ગયો છે, પણ છાંટા ને એવું તો ચાલુ જ છે. તો હવે ગરમા ગરમ ભજીયા ને એવું સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ભજીયા ખાઈ નાખીએ. બસ ભાઈ તો ભજીયા ખાવા મળ્યા છે અને શિવાની બેન નવમા મહિનામાં બેસતા સરસ મજાના ભજીયા ખાવા મળ્યા નહીં. શિવાની બેન જો નવમા મહિનામાં બેસી જશે એટલે આપણે થોડું ઘણું એમ કહેવાય કે હળવો ખોરાક આપણે ખવડાવવા હોતા મળ્યા છે. તીખું ને એવું બધું બહુ ન ખવડાય, પણ મોળું ને એવું બધું હોય એવું બધું ખવડાવી. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.